માંગરોળના તરસાડી નગરપાલિકાના કારોબારી અધ્યક્ષને રજૂઆત કરવા ગયેલ કામદાર પર ઉશ્કેરાઈ જાતિ વિષયક ગાળો આપવાના મામલે કોસંબા પોલીસે પાલિકાના કારોબારી અધ્યક્ષ શૈલેષ ગાંગાણી વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધતા ચકચાર મચી ગઈ છે. તરસાડી નગરપાલિકામાં 103 સફાઈ કામદારોના સુપરવાઇઝર હેમંત ચૌહાણે પાલિકાના કારોબારી અધ્યક્ષ સામે એટ્રોસિટીની ફરિયાદ નોંધાતા પાલિકાના સત્તાધીશો દોડતા થઈ ગયા હતા. થોડા દિવસ અગાઉ પણ હેમંતભાઈ અને સફાઈ કામદારો પાલિકા કાયમી કરે તેવી માંગ સાથે હડતાલ પર ઉતર્યા હતા. ત્યારબાદ પાલિકાએ 42 કામદારોને કાયમી અને 61 કામદારોને કોન્ટ્રાક્ટ પર રાખવાનું નક્કી કર્યું હતું. જો કે તમામ કામદારોને કાયમી કરવામાં આવે તેવી રજૂઆત કરવા હેમંતભાઈ સહિતના કામદારો પાલિકાના કારોબારી અધ્યક્ષ શૈલેષ ગાંગાણી પાસે પહોંચ્યા હતા. જો કે પાલિકાના કારોબારી અધ્યક્ષ શૈલેષ ગાંગાણીએ હેમંતભાઈને જાતિ વિષયક ગાળો બોલી ધમકી આપતા મામલો કોસંબા પોલીસ મથકે પહોંચ્યો અને પાલિકાના કારોબારી અધ્યક્ષ શૈલેષ ગાંગાણી વિરુદ્ધ ફરિયાદ આપતા કોસંબા પોલીસે હાલ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. નિલય ચૌહાણ સાથે Banas Ratna News bureau report, Surat.
જી સાહેબ.
તારીખ 4/7/24ના રોજ હેમંતભાઈ ચૌહાણ અને તેમના સાથેના સફાઈદારો તરસાડી નગરપાલિકા ખાતે કાયમી રોજમદાર અને કોન્ટ્રાક્ટ પરના રોજમદાર બાબતે મિટિંગ સારું નગરપાલિકા ખાતે ગયેલ. ત્યાં કારોબારી અધ્યક્ષ શ્રી શૈલેષભાઈ ગાંગાણીનાઓ સાથે તે બાબતમાં વાતચીત કરતા શૈલેષભાઈ ગાંગાણી નાઓએ ફરિયાદી શ્રી હેમંતભાઈ ચૌહાણ નાઓને જાતિ વિષયક ગાળો બોલી ધમકી આપેલ હોય તે બાબતે હેમંતભાઈ ચૌહાણે કોસંબા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેની આગળની તપાસ SC ST cell DYSP Shri Sonara સાહેબ નાઓ કરી રહ્યા છે.
સાહેબ, હાલ આરોપીની અટક થઈ છે, કઈ રીતે?
ના, આરોપી હાલમાં અટક નથી કરેલો. તપાસ સોનારા સાહેબ નાઓ કરી રહ્યા છે. પૂરતા પુરાવા અને આધાર મળે આગળની કાર્યવાહી કરવામાં આવશે.